એની મમ્મીને બૂમ પાડી ગોપીએ ફોનનું રિસીવર મેજ ઉપર મૂક્યું. રિસીવર મેજ ઉપર મૂકી એ કમરાની બહાર નીકળી ગઈ. ગોપીની બૂમ સાંભળી રૂપલી દોડીને ફોનવાળા કમરામાં આવી અને ફોનનું રિસીવર હાથમાં લઈ કાને મૂકતા જ બોલી, "તમને કેમ છે? કાલે કેમ ફોન નો કર્યો?" ચીમને રૂપલીના સવાલો સાંભળ્યા હતા પરંતુ ગોપીના વર્તનથી એનું હૃદય ચીરાઈ ગયું હતું. એણે રૂપલીના સવાલોના જવાબ આપવાની જગ્યાએ સામે પૂછ્યું, "આપણી ગોપીએ મારી સાથે વાત કેમ ના કરી? એ મારાથી નારાજ છે?" રૂપલીએ ટૂંકો જવાબ આપ્યો, "હા." રૂપલીનો જવાબ સાંભળી ચીમનના ચિરાયેલા હૃદયમાં વધુ દર્દ થયું. એ બોલ્યો, "એને મારી સાથે વાત કરાવને, મારે એનો અવાજ સાંભળવો છે." ચીમનની વાત સાંભળી રૂપલી બોલી, "હું પણ ઈસું છું કે આપણા હંધાઈની વસારેથી જે કાંઈ નારાજગી હોય ઈ પૂરી થઈ જાય. હું ઈને બરકું છું." આટલું બોલી રૂપલીએ ગોપીના નામની બૂમ પાડી, "ગોપી, આયા આવજે તો." ગોપી ઓસરીમાં જ ઊભી હતી એટલે આ વખતે એ પહેલી બૂમે આવી ગઈ. કમરાની અંદર આવતા જ બોલી, "હું છે?" રૂપલીના કાને રિસીવર એમ જ હતું. ગોપીનો સવાલ સાંભળી રૂપલી બોલી, "લે, તારા પપ્પા તારી હાયરે વાત કરવા માંગે છે." રૂપલી તારા પપ્પા શબ્દ પહેલી વાર બોલી હતી. એ બોલતા એને દિલમાં ગલી પચી થઈ હતી. મમ્મીની વાત સાંભળી સપાટ અવાજે ગોપી બોલી, "મારે કોઈ પપ્પા નથી." ગોપીની વાત ચીમને પણ સાંભળી હતી. ગોપીની વાત સાંભળી રૂપલી સમજાવતા બોલી, "તારાથી એવું નો બોલાય, ઈ તારા પપ્પા સે, ઈ ભગવાન પણ ના નહીં કહી હગે." આ સાંભળી ગોપી જાણે એના પાપાને સંભળાવતી હોય એમ જરા ઊંચેથી બોલી, "ઈ મને દીકરી માને છે? જો માનતા હોત તો અટાણ હુધી ક્યાં ગયા તા? એણે તો એના મનમાં એની દીકરીને મારી જ નાખી તીને." ચીમન આ બધું સાંભળતો હતો. એને દીકરીના એક એક વેણ કાળજે લાગતા હતા. રૂપલીને પણ દીકરીના શબ્દો વાગ્યા. એ ફરી સમજાવતા બોલી, "દીકરી, તારી વાત હાસી, પણ હવે તો ઈ તને ઈસે સે, એક વાર મન મોટું કરીને વાત કર." આટલું બોલી હાથ લંબાવી રૂપલીએ ફોનનું રિસીવર ગોપી તરફ કર્યું. ગોપીએ રિસીવર હાથમાં લીધું નહીં. રૂપલી થોડીવાર એમ ને એમ ઊભી રહી. સામેથી કંઈ અવાજ ન આવતા ચીમન બે ત્રણ વાર હેલ્લો હલ્લો બોલ્યો. બંનેએ ચીમનનું હેલ્લો સાંભળ્યું. રૂપલીએ પતિનો અવાજ સાંભળતા જ રિસીવરને કાને મૂક્યું અને બોલી, "હું આયા જ છું, ઈને મનાવું છું, તમારા જેવી જિદ્દી છે." એની સરખામણી એના પાપા સાથે કરતા ગોપી ગુસ્સાથી એની મમ્મી સામે જોવા લાગી. ગોપીનો ગુસ્સો જોઈ રૂપલીને ડર લાગ્યો પરંતુ હિંમત હારી નહીં. એ છેલ્લું શસ્ત્ર ઉગમતા બોલી, "વાત નહીં કઈર તો મારા હમસે." એની મમ્મીના શબ્દો સાંભળી ગોપી ના ન પાડી શકી. એણે એનો હાથ એની મમ્મી તરફ લંબાવ્યો અને બોલી, "લાઈવ."
ગોપીનો લાંબો હાથ જોઈ રૂપલીએ એક પણ પળ ગુમાવ્યા વિના ગોપીના હાથમાં રિસીવર મૂકી દીધું. ગોપીએ ફોનના રિસીવરને હાથમાં લઈ કાને મૂકી ફરી સપાટ અવાજે બોલી, બોલો. દીકરીનો બોલો શબ્દ સાંભળી ચીમનની આંખો બંધ થઈ ગઈ. ગોપીનો અવાજ કોઈ ભાવ વગરનો હતો છતાં એને પ્રેમથી ભરપૂર લાગ્યો. એ બોલ્યો, કેમ છે બેટા? તારો આ બાપ તને પહેલીવાર આ પૂછે છે. ચીમને વાક્ય પૂરું કર્યું કે તરત ગોપી ફરી સપાટ અવાજે બોલી, આની પેલા તો તમે આજ પૂછ્યું. આજે દીકરી ગમે તે બોલે એ એક બાપને પરવા ન હતી. ચીમન બોલ્યો, દીકરી, હું તારો ગુનેગાર છું. જે હાથે તને ઊંચકવાની હોય, જે હાથે તને લાડ લડાવવા જોઈએ, જે હાથ તારા માથા ઉપર આશીર્વાદ રાખવા માટે ઉઠવા જોઈએ એ જ પાપી હાથે હું તારી હત્યા કરવા તૈયાર થઈ ગયો હતો. મેં તને મારા પ્રેમથી વંચિત રાખી એનો હું ગુનેગાર છું. મારા લઈને તે કેટ કેટલું સાંભળ્યું હશે એ માટે હું તારો ગુનેગાર છું. ચીમન એક એક શબ્દ ચીપી ચીપીને બોલતો હતો. બોલવાનું પૂરું કરતા એની આંખો વરસી પડી. એક મર્દ થઈને એ ચોધાર આંસુએ રડવા લાગ્યો. ફોન ઉપર એના પાપાને રડતા જોઈ દીકરીનું હૃદય પણ થોડીવાર ઓગળી ગયું. ગોપીથી બોલાઈ ગયું, પાપા. દીકરીના મુખે આ બે શબ્દો સાંભળી એક બાપને ઠેઠ અંદર સુધી ટાઢક થઈ. અચાનક એના આંસુ રોકાઈ ગયા. આંસુ રોકી ચીમન તરત બોલ્યો, બોલ બેટા બોલ. ચીમનના મોઢે બેટા શબ્દ સાંભળતા જ ગોપીની નફરત ફરી જાગી ગઈ. એ બોલી, હું તમને માફ કરીશ, પરંતુ પેલા મારી મમ્મીને મારા બા તમને માફ કરે પછી. મારા કરતા તમે એના વધારે ને પેલા ગુનેગાર છો. એક દીકરા વગર અને બીજી પતિ વગર જીવે છે. ગોપીએ બહુ ઉચ્ચ કોટીની વાત કરી હતી. એક બાપ દીકરીની આ વાત સાંભળતો જ રહ્યો. રૂપલી પણ દીકરીને જોઈ રહી. આટલું બોલી ગોપીએ એની મમ્મી તરફ હાથ લાંબો કરી ફોનનું રિસીવર ધર્યું. રૂપલીએ ફોનનું રિસીવર એના હાથમાં લઈ લીધું. ચીમનને હજુ વાત કરવી હતી પરંતુ ગોપીએ મોકો આપ્યો નહીં. ફોનનું રિસીવર એની મમ્મીને આપતા ગોપી બોલી, મેં અને બાએ તને કીધું તું ઈ પૂછી લેજે. આટલું બોલી ગોપી કમરાની બહાર નીકળી ગઈ. રૂપલીએ ફોનનું રિસીવર કાને મૂકી વાતની શરૂઆત કરી. પહેલા ચીમન બોલ્યો, thank you. રૂપલીને ખબર ના પડી એટલે એણે સામે પૂછ્યું, હે? રૂપલીનો સવાલ સાંભળી આ વખતે ચીમનને રૂપલી ગમાર લાગી નહીં. એ ફોડ પાડતા બોલ્યો, તે દીકરી સાથે મારી વાત કરાવી એ માટે તારો આભાર. પતિના શબ્દો સાંભળી રૂપલીને સારું લાગ્યું. એ સામે બોલી, ભલે. અને પછી વાતોનો સિલસિલો ચાલુ થયો. ચીમને ગોપીએ રૂપલીને છેલ્લે જે કહ્યું હતું એ સાંભળ્યું હતું, પરંતુ દીકરી સાથેની વાત કર્યાના હરખમાં અને બે દિવસ પછી પત્ની સાથે વાત કરવાના ઉમંગમાં એ શબ્દો હાલ પૂરતો એ ભૂલી ગયો હતો.
રૂપલીએ જેવો ફોન પૂરો કર્યો કે તરત ગોપી રૂપલી પાસે કમરામાં આવી. આવીને રૂપલી સામે ઊભી પૂછ્યું, તે એને ઓયલું પૂછ્યું? ગોપી એના પાપાને એને થી સંબોધતી જોઈ રૂપલીને ગમ્યું નહીં. એ અકળાઈ થોડા ગુસ્સાથી બોલી, એ બીજા કોઈ નથી કે તું એને કહીને બોલાવે, ઈ તારા પપ્પા છે, પપ્પા કહે. રૂપલી ઊંચે અવાજે બોલતી હતી એટલામાં સવિતાબેન પણ બહારથી આવી ગયા હતા અને દરવાજા આગળ ઊભા રહી ગયા હતા. રૂપલીને ઊંચે અવાજે બોલતા જોઈ એણે પૂછ્યું, હું થયું રૂપલ, આટલી તપી કેમ ગઈ? સાસુનો સવાલ સાંભળી રૂપલી અકળાતા બોલી, જુઓને બા, આ ગોપીને, ઈ એના પપ્પા હાયરે કેવું વર્તન કરે છે, ઈને હરખી રીતે બોલાવતી નથી ને ઈની હાયરે હરખી વાત કરતી નથી. બોલવાનું પૂરું કરી રૂપલીએ ગોપીએ જે રીતે અને જે વાત ચીમન સાથે કરી હતી એ સાસુને કહી. રૂપલીની વાત સાંભળી સવિતાબેન પણ ગોપીને ઠપકો આપતા બોલ્યા, તારી નરાઈઝગી જે હોય પણ ઈ તારા પપ્પા સે ને તારાથી મોટા સે, એટલે ઈનું માન મરતબો જળવાઈ ઈ રીતે વાત કરવી જોઈએ. દાદીની વાત ગોપીને ગળે ઉતરી હોય એમ એ બોલી, ભલે બા, પણ મારી મમ્મીને મેં ખાલી એટલું પૂછ્યું કે તે ઓયલી આપણી વચારે વાત થઈ તી ઈ પપ્પાને પૂછ્યું કે નહીં, એમાં એ અકળાઈ ગઈ. ગોપીની વાતની સવિતાબેનને જાજી ખબર પડી નહીં. એણે એની ભ્રમરો ખેંચી અને ગોપી સામે જોયું, પછી તરત સામાન્ય થઈ બોલ્યા, હું રૂપલ હાયરે વાત કરી લઈશ, તું જા તારું કામ કર, પાસે કહીશ કે મારી નિશાળનું કામ બાકી રહી ગયું. દાદીની વાત સાંભળી ગોપી એની મમ્મી સામે મોં મચકોડતી ત્યાંથી જતી રહી. ગોપીના મોંના ભાવ જોઈ સવિતાબેનને હસવું આવી ગયું. ગોપી જેવી બહાર ગઈ એવું સવિતાબેને પૂછ્યું, ઈ હું પૂછવાનું કહેતીતી? સાસુનો સવાલ સાંભળી રૂપલી થોડી શરમાઈ અને નીચું જોઈ ગઈ. એ નીચું જોઈને બોલી, ઈ ઓયલી બાઈ હાયરે રીએ સે કે કયા રીએ સે ઈ પૂછવાનું કહેતીતી. રૂપલીની વાત સાંભળી સવિતાબેને તરત પૂછ્યું, તે ઈ ચિમનાને પૂછ્યું? સાસુનો સવાલ સાંભળી રૂપલીએ ગભરાતા ગભરાતા ડોકું હલાવી ના પાડી. રૂપલીને ના પાડતી જોઈ સવિતાબેને રૂપલી સામે આંખો ઝીણી કરી અને પૂછ્યું, ક્યારે પૂછીશ? સાસુનો સવાલ સાંભળી રૂપલીનો ચહેરો દયામણો થઈ ગયો. એ દયામણા ચહેરે એકદમ ધીમેથી બોલી, મારે ઈને પૂછવું સે પણ મને બીક લાગે સે. રૂપલીની વાત સાંભળી સવિતાબેને ફરી પૂછ્યું, શેની બીક લાગે છે? સાસુનો ફરીવારનો સવાલ સાંભળી રૂપલી સાસુની નજીક આવી અને ફરી ધીમેથી બોલી, બા, મને થોડી ખુશી મળી છે, મને થોડો ખુશ થવાનો મોકો મળ્યો છે. જો હું ઈને ઈ પૂછીશ ને જો ઈ હા પાડશે તો મને દુઃખ થાહે અને ઈનાથી વધારે જો ઈ પાસા નારાજ થઈ ગયા તો. રૂપલીની વાત સાંભળી સવિતાબેન એની સામે જોઈ રહ્યા. થોડીવાર એની સામે જોઈ એ બોલ્યા, અટાણે તાજું છે, વખીત જાહે ને તને ઈની વધારે માયા લાગી જાહે, પછી જો હાસી હકીકતની તને ખબર પડશે તો તને વધારે વહેમું લાગશે. તું કદાચ ઈને જીરવી નહીં હગે, ઈના કરતા અટાણે જ પૂછી લે.
બોલવાનું પૂરું કરી મમતાથી રૂપલી સામે જોવા લાગ્યા. એક બે મિનિટ મમતાથી એની સામે જોઈ અચાનક એનો અવાજ ભારે કરી સવિતાબેન બોલ્યા, આ વખતે હું તને દુખી થવા નહીં દઉં. જો તું નહીં પૂસે તો હું એને પૂસી લઈશ. કઠોર અવાજે આટલું બોલી સવિતાબેન કમરાની બહાર નીકળી ગયા. રૂપલી સાસુને બહાર નીકળતા જોઈ રહી. રૂપલી અને ચિમન વચ્ચે વાતોનો સિલસિલો ચાલુ થઈ ગયો હતો. રૂપલી દરરોજ ચિમનનો ફોન આવે એ પહેલા મનમાં નક્કી કરતી, આજે તો હું પૂછી લઈશ. પરંતુ એનાથી પૂછાયું નહીં. ચિમનને પણ રૂપલીને ઘણું કહેવું હતું. ચિમનને પણ એની બા અને દીકરી સાથે વાત કરવાની ઈચ્છા થતી હતી, પરંતુ એને પણ ડર લાગતો હતો. ચિમન ફોન કર્યા પછી એક તકેદારી અવશ્ય રાખતો હતો. એ ફોન પૂરો કર્યા પછી એના મોબાઈલમાંથી ઘરે લગાવેલો ફોન નંબર મિટાવવાનું ભૂલતો નહીં, પરંતુ એક દિવસ એ ભૂલી ગયો. પંદર વીસ દિવસ રૂપલી સાથે સતત વાત કર્યા પછી એક દિવસ ચિમન ફોનમાંથી ઘરનો નંબર મિટાવવાનું ભૂલી ગયો. એ દિવસે એ અને દેવયાની ઓફિસેથી સીધા ઘરે ગયા. ઘરે જઈ સાંજે જમીને ચિમન માવો ખાવા બહાર ગયો. જોગાનુજોગ તે દિવસે ચિમન પોતાનો મોબાઈલ ઘરે રાખીને ગયો. મોબાઈલમાં બેટરી લો હતી એટલે મોબાઈલ ચાર્જિંગમાં હતો. ચિમન બહાર નીકળ્યો ત્યારે જ મોબાઈલમાં બે એસએમએસ આવ્યા. એસએમએસના ટીન ટીન અવાજથી દેવયાનીનું ધ્યાન ચિમનના મોબાઈલ તરફ ગયું. એણે ચિમનનો મોબાઈલ એના હાથમાં લીધો. દેવયાનીએ મોબાઈલ હાથમાં લઈને એસએમએસ તો ના વાંચ્યા, પરંતુ મોબાઈલનું ફોન લોગ જોયું. આમ તો એ ક્યારેય ચિમનનો ફોન જોતી નહીં, પરંતુ જ્યારથી ચિમને એના ઘરે વાત કરી એ ખબર પડી ત્યારથી ચિમનને શંકાની નજરે જોવા લાગી હતી અને મોકો મળતા એ એનો મોબાઈલ જોઈ લેતી હતી. ચિમનના મોબાઈલનો ફોન બુકનો ફોન લોગ જોતા જ એને ચિમને એના ઘરે લગાવેલો ફોન નંબર વંચાયો. ચિમનના ઘરનો ફોન નંબર વાંચી એ સમસમી ગઈ. એ વિચારવા લાગી. વિચારતા એને લાગ્યું, ચિમન સાથે વાત કરવા માટે આ એક ફોન કોલ પર્યાપ્ત નથી, મારે વધારે સબૂત મેળવવા પડશે. વિચારતા વિચારતા એણે એના મગજને વધુ કસ્યું. મગજને થોડું વધારે જોર આપતા એને એનો તોડ મળી ગયો. તોડ મળતા જ એના હોઠ ઉપર કાતિલ હાસ્ય આવી ગયું.